બીજી તરફ પર્યાવરણ પ્રેમીઓ પણ જીએચસીએલના પ્લાન્ટ સામે સતત વિરોધ નોંધાવી રહ્યા છે. પર્યાવરણ પ્રેમીઓને વાતાવરણમાં પ્રદૂષણ ફેલાવાનો ભય છે, તો વૃદ્ધો પણ પર્યાવરણને બચાવવા માટે મેદાને ઉતરી ગયા છે. લોકો બેનર સાથે મેદાનમાં ઉતર્યા, લોકોએ આ અંગે વિરોધ નોંધાવ્યો. લોકોને ડર છે કે પર્યાવરણ પ્રદૂષિત થવાનું છે અને તે સો ટકાની વાત છે. લોકોનું કહેવું છે કે એકવાર આ કંપની અહીં કાર્યરત થશે પછી ચારે તરફ માત્ર ને માત્ર પ્રદૂષણમાં જે છે તે દૂષણ વ્યાપી જવાનું છે. એક તરફ જ્યાં વિકાસની વાતો કરવામાં આવી રહી છે, જે લોકો માટે અહીં રોજગારીની તકો ઊભા કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, તે લોકોનું કહેવું છે કે અમારે અહીં આવી જરૂર જ નથી, અમે અહીં ખુશ છીએ, અહીં જે પ્રાકૃતિક સૌંદર્ય છે તેનો નાશ કરવાનો પ્રયત્ન ન કરવામાં આવે. વૃદ્ધો પણ તેના વિરોધમાં ઉતરી આવ્યા છે.
જીએચસીએલ કંપની આવવાના કારણે માંડવી તાલુકાના બાડા ગામને જે અસર થવાની છે એ અંગે અહીંના પ્રબુદ્ધ નાગરિકો, પર્યાવરણ પ્રેમીઓ અને કેટલાક આગેવાનો સાથે આપણે અહીં મુલાકાત કરી છે. આપણે પૂછવા માંગીશું, બેન, ખાસ કરીને વાત કરવામાં આવે તો જીએચસીએલ કંપની આવે છે એના કારણે શું પરિસ્થિતિ સર્જાય, શું વાત કરશો આપ? આપનું નામ?
નમસ્કાર સર, હું પ્રીતિ મોમાયા, એકત્રીસ ઓક્ટોબરે જ નિવૃત્ત થઈ. પ્રોફેસર હતી, પાંત્રીસ વર્ષ મેં જોબ કરી છે. ઓગણીસો બાણુંના ની સાલથી હું આ સેન્ટર સાથે જોડાયેલી છું. વિપશ્યના એ ભારતની જ પુરાતન કલા છે, પુરાતન વિદ્યા છે અને ઓગણીસો બાણુંથી સાવલા સાહેબ, ડૉક્ટર સાવલા સાહેબના અથાગ પ્રયત્નોથી આ સેન્ટર આવ્યું અહીંયા. આ સેન્ટર ખરેખર તો આંતરરાષ્ટ્રીય સેન્ટર છે. અહીં દેશ વિદેશના અનેક નાગરિકો, બાળકો લાભ લે છે. આજે આપણે કહીએ તો જે આ જીએચસીએલ કંપની આવે છે, અમને કોઈ બીજો રોષ નથી, પણ આનાથી પ્રદૂષણ એ મોટી વાત છે. આ વાયુનું પ્રદૂષણ, જળનું પ્રદૂષણ, એના કારણે જે નુકસાન થશે એ નુકસાન બહુ મોટું હશે. અને અત્યારે આપણે બાળાના કારણે જે ફાયદો થાય છે વિપશ્યના સાધનાના કારણે, એ અતિ મોટો ફાયદો છે. પુણ્યભૂમિ છે, સ્વર્ગ છે. આપ ક્યારે પણ સમય મળે, કોઈ પણ વ્યક્તિ જાય ત્યાં તો ખાલી જવાથી જ એના મનનું આખું વાતાવરણ સુધરી જશે. આ જમીનના કણ કણમાં, અણુ અણુમાં આપણે પુણ્ય ફેલાવીએ. કંપની આવવાથી સાહેબ, એના જે અમે કંપનીના એ માટે વિરોધી છીએ કે જે પોતાનો બાય પ્રોડક્ટ ફેંકશે, પોતાના જે અનેક એના જળ પ્રદૂષિત થશે, વાયુ પ્રદૂષિત થશે, નમક બહુ ફેંકે છે, પછી એનું કાર્બનનું સ્તર વધી જાય છે, ઓઝોનનું સ્તર ઘટી જશે, તો અત્યારે જે તે પવિત્ર વાતાવરણ છે એ વાતાવરણને ઘણું નુકસાન થશે. અને એના જે કર્મચારીઓ આટલા બધા હશે તો જે આ પવિત્ર ભૂમિ છે એ પવિત્ર ભૂમિની આ રહેશે નહીં પવિત્રતા.
ખાસ કરીને વિપશ્યના કેન્દ્રની વાત કરીએ અને વિપશ્યના કેન્દ્ર જે પવિત્રતા જે છે એ જળવાશે નહીં. આપ અગ્રણી છો, ખાસ કરીને કંપની જ્યારે આવી રહી છે ત્યારે ગામ લોકોને કેવો ઉત્સાહ છે યા તો કેવો રોષ છે, આપ શું વાત કરશો?
સાહેબ, એક ગામને તકલીફ નથી, આખા પશ્ચિમ કચ્છને આ કંપનીની હરકતો અને એનું ઝેરી પ્રદૂષણ કેવું છે એની ખબર પડી ગઈ છે. બે હજાર સત્તરમાં ગુજરાત સરકાર સાથે એમઓયુ કરી અને પ્રથમ લોક સુનાવણી એણે એપ્રિલ બે હજાર એકવીસમાં કરી, ત્યારે લોકોને જાગૃતિ આવી, એના જે ગેરફાયદા થવાના છે એ લોકોને સમજણ પડી. એટલે એ અનુભવી એક અધિકારી હતા, એમણે સત્તર મિનિટની અંદર એ લોક સુનાવણી રદ કરી. લોક સુનાવણી શા માટે રદ થઈ? લોકોનો વિરોધ, લોકોનો જુવાળ. પણ એના પછી એ પશ્ચિમ કચ્છ ઉપર એક ષડયંત્ર રચાણું. એક કોઈ અધિકારી, અમારા સૂત્રો એમ કહે છે, એમ જાણવા મળે છે અમને કે કોઈ કે અધિકારીએ આ કંપની પાસેથી મબલક પૈસા લઈ સત્તર ઓક્ટોબર બે હજાર એકવીસના લોખંડી સુરક્ષામાં એક લોક સુનાવણીનું આયોજન કરવામાં આવ્યું. હજારો લોકોએ અમે એ લોક સુનાવણીમાં હાજરી આપી. લગભગ અડધા પશ્ચિમ કચ્છના લોકોએ ત્યાં હાજરી આપી. હજારો લોકોએ કંપનીનો વિરોધ કર્યો. પણ એ અધિકારી ક્યાંકથી આ કંપનીને ત્યાં બેઠેલા અધિકારીઓને હેન્ડલ કરી એ લોક સુનાવણી મધરાત સુધી ચાલુ રાખી. છતાંય એ હજારો લોકો, હું હજારો કહું છું, હજારો લોકો ટસના બસ ન થયા, કાળા વાવટા, લોકશાહીની મર્યાદામાં રહી ગાંધી ચિંધ્યા માર્ગે સતત વિરોધ રાખ્યો. એ લોક સુનાવણી રદ થઈ. આ ડીએમ ના કક્ષમાં, ડીએમ ની ઓફિસમાં જ આવી રીતે આવા ગોરખ ધંધા થતા હોય એટલે હું દિલ્હી મિનિસ્ટ્રીને અને ગાંધીનગર મિનિસ્ટ્રીને કહું છું, જાગો, આપના અધિકારીઓ પર અંકુશ લઈ આવો. આ કચ્છ નહીં તો નામશેષ થઈ જશે. આવી કંપનીઓ પોતાના શેરને મજબૂત કરવા. હવે એની માહિતી મુજબ સાહેબ એક વાત કરું, જે કંપની, જે બેંકો આ કંપનીને લોન આપવાની હતી, આ ચાલીસ પચાસ ગામોનો વિરોધ જોઈ અને એ કંપનીઓએ આ એ બેંકોએ આ કંપનીને લોન આપવાનું રદ કરેલ છે. એટલે કંપની ફડચામાં છે. છતાંય કોઈ કેવો અધિકારી જે ગાંધીનગરમાં નથી પણ કચ્છની અંદર જ છે, એ કંપનીને મદદ કરી રહ્યો છે.
જો આ કંપનીના આવવાથી ત્યાં ખૂબ રસાયણ ત્યાં થશે, બરાબર, કંપનીનો ત્યાં આવવાથી વાયુ ખરાબ થશે, તો જે આ ખેતી છે, જેમ રામમોલ છે ચોમાસામાં થાય છે, એ રીતે ત્યાં ડ્રેગન ફ્રૂટ, દાડમ અને બીજા બી શાકભાજીના ઘણા બધા પાકો ત્યાં થાય છે. તો આ આજુબાજુનો બધો એરિયો ખરેખર આ કંપની આવવાથી બંજર થઈ જશે.
અને અમારી જે વાત છે, અમારો જે વિરોધ છે એ કેમિકલ સાથેનો વિરોધ, વિરોધ એટલે કોઈ વિકાસ સાથેનો નહીં કે કોઈ રોજગારી સાથેનો નહીં, પણ આ જે hazardous chemical Gujarat Heavy Chemicals Limited એટલે જીએચસીએલ જે હેવી કેમિકલ કંપની છે, જે આપે કીધું એમ સોડા એશનું ઉત્પાદન કરે છે, એના ફક્ત પ્લાન્ટ સામે અમારો વિરોધ છે. અને જો આંકડાકીય વાત આપણે કરવા જઈએ તો સાહેબ, એક તરફ છે પાંત્રીસો કરોડનો પ્રોજેક્ટ જીએચસીએલનો અને બીજી તરફ છે આજુબાજુના બાળા અને તેને લગત દસ ગામો કે જે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે પોતાની પરંપરાગત રોજગારી, પોતાનું પશુપાલન, પોતાની ખેતી, મત્સ્ય ઉદ્યોગ, આ બધું બચાવવા માટે સાડા ત્રણ વર્ષથી અમે લોકો લડી રહ્યા છીએ. અને આંકડાકીય જ્યારે વાત કરીએ ત્યારે આ જમીને સૌપ્રથમ જે લેન્ડ એક્વાયરમેન્ટ કરી તો એની અંદર એ કંપનીએ અમુક ટ્રસ્ટની જમીન, દાખલા તરીકે લક્ષ્મીનારાયણ ટ્રસ્ટ આવેલ છે ત્યાં, તેમની વર્ષો જૂની જમીન હતી, તેનું એ લોકોએ બાવીસ એકર જમીન ઉપર જૂની નોંધો કરાવી પોતાના નામે મેળવેલ છે, જેના પણ અત્યારે મામલતદાર કચેરી અને કલેક્ટર કચેરીમાં અમારા જે વકીલ પેનલ છે તેના દ્વારા એ કેસ ચલાવવામાં આવી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો એ કંપનીએ અમુક એવા ઘણા ખોટા ખોટા ખેડૂત ખાતેદારો છે કે જેમને ખોટી રીતે રજૂ કરી અને જમીન ખરીદી કરેલ છે. એટલે આ જમીને ટોટલ જે જમીન ખરીદી કરેલ છે એમાંથી ચાલીસ ટકા ઉપરની જમીન એવી છે કે જેમાં લિટિગેશનના કેસો ચાલી રહ્યા છે, ક્યાંક ગણોતિયાના કેસો ચાલી રહ્યા છે. ત્યારબાદ આ કંપની એક રીતે એક ભોપું વગાડે છે.
વિપશ્યના કેન્દ્ર પછી ધ્યાન કરવાને લાયક રહેશે નહીં, કારણ કે ત્યાં શાંતિ અને શુદ્ધ વાતાવરણની જરૂર છે. અને બીજું એક આપના ધ્યાનમાં હું લાવું કે આવો જ એક પ્લાન્ટ મહુવામાં નિરમા દ્વારા પ્રપોઝ હતો. લોકોએ ખૂબ લડત કરી, ડૉક્ટર કનુભાઈ કલસરિયા નામના લીડર હતા અને ખૂબ લડત કરી, પણ હાઈકોર્ટ સુધી એ લોકોને કોઈ દાદ મળ્યો નહીં. પછી સુપ્રીમ કોર્ટમાં ગયા અને સુપ્રીમ કોર્ટમાં કંપનીની વિરુદ્ધમાં એને ચુકાદો આપ્યો અને આ કંપનીનો પ્લાન્ટ ત્યાંથી આવવાની મંજૂરી નહીં આપી.
આવી રીતે અન્ય વાતચીત કરવામાં આવે તો ઘણા બધા લોકો આ કંપનીનો વિરોધ કરી રહ્યા છે. વિરોધ પાછળ સચોટ કારણો પણ છે, કચ્છની અસ્મિતાનો પણ સવાલ છે, પર્યાવરણનો પણ સવાલ છે અને ખાસ કરીને અહીંના જે જીવસૃષ્ટિ છે એના માટે પણ જરૂરી છે. અને આ જે દરિયા કિનારો છે એ શાંત છે અને ત્યાં આગળ આ વિપશ્યના કેન્દ્ર આવેલું છે, એમાં લાખો લોકો અહીં સારવાર માટે પણ આવે છે. ત્યારે લોકોના વિરોધને જોઈ